પેટલાદના કાજીવાડામાં રખડતા કૂતરાઓનો આતંક, માસૂમ બાળકોને કરડ્યા કૂતરા. રજૂઆતો કરવા છતાં petlad નગરપાલિકાના પેટનું પાણી હલતું નથી. petlad કાજીવાડા વિસ્તારમાં કૂતરાનું આતંક જોવા મળ્યું, જેમાં નાના નાના ભૂલકા બાળકોને છેલ્લા 15 દિવસથી નાના બાળકોને કૂતરા કરડે છે, જેને લઈને અહીંના રહીશો હેરાન પરેશાન છે. નગરપાલિકામાં 15થી 20 અરજીઓ કરતા પણ નગરપાલિકા ધ્યાન પર લેતી નથી. મૌખિક રજૂઆત કરતા નગરપાલિકા કોઈ જવાબ આપતી નથી. આજુબાજુના વિસ્તારવાળા petlad નગરપાલિકાને એક જ રજૂઆત કરે છે, તે ક્યારે કૂતરાનો નિકાલ લાવશે એવી રહીશોની માંગ છે. petlad નગરપાલિકાની બેદરકારી સામે આવી. હવે શું નગરપાલિકા બીજા વધુ કૂતરા કરડવાની કે કોઈનો જીવ જવાની રાહ જોઈ રહ્યા છે? petlad નગરપાલિકાના ચીફ ઓફિસર સ્થળ પર જાય તો ખબર પડે કે કૂતરાના રસીકરણ થયા છે કે નહીં, એ પણ એક મોટો સવાલ ઉઠ્યો છે. સંવાદદાતા ઝાકીર અલી સૈયદ, diumirror news, Petlad.
હું પેટલાદથી અશફાક કાજી બોલું, કાજીવાડ વિસ્તારમાંથી. અહીં કૂતરાનું બહુ ત્રાસ થઈ ગયું છે અને લગભગ કે 14થી 15 કેસ થઈ ગયા છે. નાના બાળકોને કૂતરા બહુ કરડ્યા છે. અને નગરપાલિકામાં અરજીઓ કરી છે પણ કોઈ ધ્યાન એક્શન લેતી નહીં ને કોઈ પણ જાતની એક્શન લેતી નહીં.
15-20 દાડાથી ત્રાસ છે.
15-20 દાડાથી ત્રાસ છે. હવે નગરપાલિકાને વિનંતી છે કે આમાં કૂતરાનું કશું વ્યવસ્થા કરીને નિકાલ કરે ને એમને કંઈ ભરીને મોકલી દે.
નિકાલ કરે. રોજ સવારમાં છોકરા સ્કૂલ જાય છે.
બરાબર છે. રોજ અહીં છોકરાને બહાર નીકળવાનું, ઘેરમાંથી બહાર નીકળવાનું એ થઈ ગયું છે.
એવું કાપે છે કે વડોદરા લઈ જવું પડે.
હા, લગભગ કે 14-15 કેસ થઈ ગયા છે. નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને નર્મ વિનંતી છે કે એનું નિકાલ કશું કરે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.